એક બ્રાહ્મણથી લક્ષ્મીજી નારાજ થઈ ગયા. જતા સમયે બોલ્યા, હું જઈ રહી છું અને મારી જગ્યાએ નુકસાન આવી રહ્યું છે, તૈયાર થઈ જા, પરંતુ હું તને છેલ્લી ભેટ જરૂર આપવા માંગીશ. માંગ, તારી જે પણ ઈચ્છા હોય તે. બ્રાહ્મણ બહુ જ સમજદાર હતો. તેણે વિનંતી કરી કે નુકસાન આવે તો ભલે આવે, પણ એને કહેજો કે મારા પરિવારમાં પ્રેમ બન્યો રહે, બસ મારી આ જ ઈચ્છા છે. લક્ષ્મીજીએ તથાસ્તુ કહ્યું. થોડાક દિવસો પછી બ્રાહ્મણની દીકરીના લગ્ન માટે તેના ભત્રીજાએ ભૂલથી ખોટું સોનું ધરાવતો સેટ ખરીદી લીધો. બ્રાહ્મણને ખબર પડતા દુઃખ થયું, પરંતુ તે 50,000ના નુકસાન માટે પોતાના ભાઈના દીકરાને વઢ્યા નહીં, ફક્ત શિખામણ આપી. એ સમજી ગયા હતા કે નુકસાન પ્રવેશ કરી ચૂક્યો છે. ઘરે જતા પહેલા ભગવાનના મંદિરે જતો જાઉં એમ વિચારી તે લક્ષ્મીનારાયણના મંદિરે ગયા. ત્યાં તેમના મોંઘા ચપ્પલ કોઈ ચોરી ગયું. નુકસાન એનો પરચો બતાવવા લાગ્યો હતો. આ બાજુ ઘરે બ્રાહ્મણની સૌથી નાની વહુ ખીચડી બનાવતી હતી. તેણે મીઠું વગેરે નાખ્યું અને બીજું કામ કરવા લાગી. ત્યારે બીજા છોકરાની વહુ આવી અને ચાખ્યા વગર મીઠું નાખીને ચાલી ગઈ. તેની સાસુએ પણ આવું જ કર્યું. સાંજે સૌથી પહેલા બ્રાહ્મણ આવ્યા. પહેલો કોળિયો મુખમાં લીધો તો ખ્યાલ આવ્યો કે બહુ જ વધારે મીઠું પડી ગયું છે. એ સમજી ગયા કે નુકસાન આવી ગયું છે, પણ કંઈ બોલ્યા વગર ચૂપચાપ ખીચડી જમીને ચાલ્યા ગયા. એના પછી મોટા દીકરાનો નંબર આવ્યો. એણે પણ પહેલો કોળિયો મોઢામાં મૂકતા તરત પૂછ્યું કે પપ્પાએ જમવાનું જમી લીધું? એમણે કંઈ કહ્યું? બધાએ જવાબ આપ્યો, હા, જમી લીધું, કંઈ જ નથી બોલ્યા. હવે દીકરાએ વિચાર્યું કે જ્યારે પિતાજી જ કંઈ નથી બોલ્યા તો હું પણ ચૂપચાપ જમી લઉં. આવી રીતે ઘરના બીજા સદસ્યો એક એક આવ્યા. પહેલા વાળાનું પૂછતા ગયા અને ચૂપચાપ જમીને ચાલ્યા જતા. રાતે નુકસાન હાથ જોડીને બ્રાહ્મણને કહેવા લાગ્યો, હું જઈ રહ્યો છું. બ્રાહ્મણે પૂછ્યું, કેમ? ત્યારે નુકસાન કહે છે, તમે લોકો 1 કિલો તો મીઠું ખાઈ ગયા તો પણ ઝઘડો જ ના થયો. મને લાગે છે કે મારું તો અહીં કંઈ કામ નથી. આ નાનકડી વાત પરથી આપણને એ શીખવા મળે છે કે ઝઘડો, કમજોરી એ નુકસાનની ઓળખાણ છે.
જ્યાં પ્રેમ છે ત્યાં લક્ષ્મીનો વાસ છે. સદા પ્રેમ વહેંચતા રહો, નાના મોટાની કદર કરો. જે મોટા વડીલો છે એ મોટા જ રહેવાના, પછી ભલેને તમારી કમાણી એમની કમાણીથી વધારે હોય. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મીમાં.